ચાણસ્માના જૂના ખોડિયાર માતાજીના મંદિરે પક્ષીઓ માટે પાણીના કુંડા, પાણીની બોટલોનું વિતરણ કરાયું. ચાણસ્મા શહેરમાં રામનવમીના દિવસે બપોરના સમયે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે ચાણસ્મા નગરના સમગ્ર વિસ્તારમાં ફરી હતી. જેમાં ચાણસ્મા ખાતે આવેલ જૂના ખોડિયાર માતાજીના મંદિરે દાતાના સહયોગથી પક્ષીઓ માટે પાણીના કુંડા તથા ઠંડા પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચાણસ્મામાં આજે રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૂના ખોડિયાર માતાજીના મંદિરે અમેરિકા રહેતા દાતા રમેશભાઈ મફતલાલ પટેલ ચાણસ્મા ખોડિયાર પુરાવાળા હાલ અમેરિકા દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા તથા ચાણસ્મા નગરપાલિકાના કોર્પોરેટર પરસોત્તમભાઈ શંકરભાઈ પટેલ દ્વારા શોભાયાત્રામાં જોડાયેલ ભક્તો માટે ઠંડા પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
Chanasma ward number 5માં અમે સેવાનું કામ ખોડિયાર, જૂના ખોડિયાર માતાના મંદિરે સેવાનું કામ કરીએ છીએ જૂના કેટલાય વર્ષોથી. એમાં આજે તો અમને એટલો ઉત્સાહ છે કે આજે રામનવમી છે અને રામચંદ્ર ભગવાન અમારા એરિયામાં આવવાના છે, એટલે અમે અમારા એરિયામાં અમેરિકાવાળા ભાઈ રમેશભાઈ તરફથી એમના મધર ફાધર એટલે કે સ્વ મફતલાલ જીવરામદાસ, સ્વ સંતોકબેન મફતલાલ, હસ્તે રમેશભાઈ હાલ યુએસએ ખોડિયારપુરાવાળા, એમના તરફથી અમે અહીંયા પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા થાય એ ગણતરીથી અમે આજે પક્ષી ચણ માટે બે બધા કામમાં આવે એવું અમે પ્લાસ્ટિકનું ટબ ફેંકવાના છે કુંડા તરીકે. અને અનુસંધાનમાં હું પટેલ પરસોત્તમભાઈ શંકરદાસ દેવી રૂપે મારા તરફથી અમે પાણીની વ્યવસ્થા, ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે, એ પણ અહીંયા વેચવાના છીએ. એ અમારા બધા સહયોગથી અમે ભાઈઓ કરીએ છીએ અને આ અમારું સેવાનું કામ છે.